સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
યશુડા, શું થયું?
ભૂત આવ્યું રોડ પર.
રોડ ઉપર ભૂત આવ્યું?
આટલું મોટું મોટું ભૂત હતું.
ભૂત હતું તો તું તાર ઘેર જા, હું જવેડ.
હલો, હા, એ તો ગમે તેવું ભૂત હશે તો હું એમથી નહીં ડરું.
કાકા, રોડ ઉપર કોક આવ્યું.
બોલે કેટલા 2 મિનિટ. હા, એ તો હું નહીં ડરું.
પણ ઉભો કે ઉભો કે રોડ ઉપર આવ્યું.
અરે બોલે કે. હા, અલે ફોન મત કર. અલે હું એ તારે શું આવ્યું?
રોડ ઉપર કોક આવ્યું. મોટું, આટલું મોટું મોટું હતું આટલું.
એ તો તારો વેમ હશે.
ના, કોક આટલું કોક.
શું કોક?
આટલું મોટું મોટું હતું. પેલા રામાયણમાં આવી નહીં હતા.
પણ રામાયણમાં ચિયા કોણ?
પેલા આવી નહીં હતા.
રાવણ?
હા, રાવણ ના.
તો હું?
પેલા કોદાળી, કોળિયાન, પાવડો બધું લઈને આવી લીધા.
પેલા કોણ કરણ?
ના.
તો તાણી કોણ?
પેલા રાવણ હાથે આવી લીધા.
પેલા રાક્ષસો?
હા, રાક્ષસ રાક્ષસ આવ્યો.
પણ રાક્ષસોને તો હનુમાને ને રામાયણે મારી નાખ્યા, તો હવે તો ના હોય.
પણ એક હે આપણા ગામમાં આવ્યો હે.
તો મને લાગે જંગલમાં ભમતો ભમતો આપણા ગામમાં આવી ગયો હીરો.
આપણા ગામમાં આવ્યો હે.
એ તો કોઈ ના, એ તો મને લાગે તું પેલું જોઈ લીધું છે ને ભૂત ભૂત.
ના હે.
તો હું તું ઘરમાં જાય, હું જોતા હું.
જાઉં છું કાકા.
બાવો, શું થયું? ચમ દોડો?
આપણું પાછળ જો.
મારો છોકરો કહેતો તો કે ભૂત છે આ તો પણ ભૂત નહીં, રાક્ષસ છે.
અરે આ મારો છોકરો કહેતો કે આ તો રાક્ષસ આવ્યો હોય તો કોઈ નહીં. એ રાક્ષસ ભાઈ, એ રાક્ષસ ભાઈ, મારા મમ્મી આવજો. જો દેખાતો જ નહીં, આવ્યો નાટક કરે ભોરે એને હવે એ જવું પડશે.
ડોક્ટર ભાઈ આવ્યો.
અલે તું તો મસ્તી કરતો તો રોડ પર તો કોઈ નતું, હું કુકવા કર્યા કોઈ નતું આવ્યું તો મસ્તી કરી, મસ્તી કરી, મસ્તી કરી.
અરે હાચું ક્લીપો હતું કાકા, હાચું.
હા, ઇતના મસ્તી કરે કોઈને? હા, મસ્તી કરી, મસ્તી મસ્તી, આખો તારી મસ્તી હોય છે. પેલા ગોમમાં બધા સાચું કી કોણ એટલે તું મસ્તી મસ્તી ખૂબ કરી.
પણ હાચું ક્લીપો હતું.
હું સાચું કહેતો હતો કે રાક્ષસ તો હે અને માર કાકો મોત આવે એટલે બાપે બચા ના ઉભો રે.
અલ્યા વિકુ, શું થયું?
વિકુના શું થયું?
શું થયું વિકુ? અલ્યા વિકુ, શું થયું?
વિકુ, શું થયું?
એ વિકુ,
તમે પાણી લેતા આવજો, જજો.
તું જા લઈને.
હા, હેડો, હું લઈને આવું. લો પાણી. મોટા પર ચડજે પેલા. હારું હારું.
વિકુ,
ઉભો થા લે, શું થયું તું?
રાક્ષસ, રાક્ષસ,
છો.
રાક્ષસ.
રાક્ષસ, રાક્ષસ, રાક્ષસ તો અમને હવે પડ્યો.
હા, પેલો રાક્ષસ. હા, પડ્યો તો.
રાક્ષસ,
ઓન તો કુકવા પાડી પાડીને અવાજે બેહી ગયો હે.
આપણા ગામમાં રાક્ષસ આવવાના, હવે શું કરશું?
કોક કરવું પડશે રાક્ષસને.
કોઈ તો અવાજ. આ બચાવો, રાક્ષસ, એ રાક્ષસ, રાક્ષસ, ઉડો લ્યા. અલે આ
સંજુ, આવો કાં આવે? એ ટીંગુ, ઉતાર. એ ટીંગુ,
અલા ભાઈ, એ ભાઈ, કાકી બોલ ઉતાર, બોલ ઉતાર, ઓય રાક્ષસ આઈ જાય, બોલ ઉતાર.
અલા તું ઘેર જા. તું ટીંગુ ઘેર જા પેલા હેડ.
મારી અક્ષર ખબર નહીં પડતી, બોલ.
અરે બચાવો,
એ ઉતાર ભોય ઉતાર તું. અલા પેલા બચાવ.
છોડ મેલો લે.
છોડો,
ઓય ઓય, છોડ,
હે છોડ દે.
છોડો.
હટ. અલે
લે બાપ.
અલે કુલી મામા આવજે લે.
આવો લે.
અલે આ તો નકલી હાથ.
આ નકલી હાથ લાગે ને.
અલે પેલો જાય લે, પકડો લે, લે પકડો.
લે પકડો લે.
ઓ તારી, આ કોણ છે લે? ઓલા ગાજો.
આ તો પુઠ્ઠાનું હે.
આ તો પૂઠું હે.
અલે આ તારી, આનો નકલી હે.
આ બરોબર મોટો મોટો.
આ મોજો બીજો કાઢું મોજો.
બોલો.
આ નકલી.
આ તો
આ તો ઋષિ હે.
તાપે તાપ થઈ ગયો.
અલે એ તો ખાલી મજા કરતો તો યાર.
જો મજા કરતો તો
આવું મજા કરાય?
તો
આ બીવાઈ ગયા તા, બે બોમ્બ થઈ ગયા તા ઓન.
ને મારા છોકરાને વરાત થઈ ગયું, તમે પૈસા આલશો?
અને હવે આ બહાર જ કરશે, હવે 2000 બધાના આલશી તાણી.
બીવાઈ ગયા યાર એ તો. હા, બીવાઈ ગયા.
શું બીવાઈ ગયા?
પેલી વખત અષાઢી બીજ હતી ને તાણી વરઘોડામાં હું રાક્ષસ બન્યો હતો.
અમે તાર કપડી જેવું ઊંઢે એટલે તું રાક્ષસ જ બની.
પેલે વરઘોડામાંથી રાક્ષસના કપડાં પહેરીને આવતો ને તે કૂતરા બસ્યા દે તે મને મજા આવી.
હા હા.
હવે હું છોકરો મારથી બીવો ને એટલે મને મજા આવી. પણ એના બેહોશ થઈ જાય એટલે મને મજા આવી. અને તમે બધા બીવડાય તે મને મજા આવી.
તમારી મજાકમાં ને મજાકમાં કોકનો જીવ જતો રહે.
એ કોઈ ના જાય લે એમ તો કોઈ.
આવી મજાક કરાય કોઈને?
તો તાણે
મજા કરતે હુજી હોય બસ.
હા.
ખાલી મજાક જ કરીએ તે.
હવે તો મજાક ના કરાય આવી.
આ તો એનો છોકરો હતો બાપડો, તે ભાઈ નાઈ ઉડે લગા. આ તો પેલા ભાઈ તો બેહોશ.
તારી મજાકમાં તો હવે હું જાતો રખતો.
કોઈ ના જતા રહે એમ તો કોઈ.
આ તો અમે હતા એટલે વાન બાન ગયા.
હા, આ તો બચાયા ને.
ખાલી બેહોશ જ થયો તો આ તો.
આ તો બેહોશ થઈ ગયા તો હમણાં કોમામાં જતા રહ્યા હોત તો.
કોઈ એમ તો કોઈ આમ ના જાય.
એલકે પેલું વરઘોડું હશે ને, એમાં તું રાક્ષસ બને ને આયરો હનુમાન બનશે, પછી તને ગદાએ ગદાએ તને મારશે ને પછી તારી મજા જ આવશે.
હવે કોઈને બીવરાવજો ના.
હારો નહીં બીડાવ, જતા રહો હવે તમારે ઘેર.
હા, હવે એટલા કોઈને મજાક મત કરજો. લે તમારા મોજા પકડ.
હારો જા,
લો તમારા મોજા લો.
જા, હા પરત કરો.
એ નેકળ.
આ વખત તો ઓઈન છોડાય, પણ પેલી વખતે હું રાક્ષસ જ બને એટલે ઓઈન નહીં છોડું.
તો તમને.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.